Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદના ગ્રામ્ય વિસ્તારમાં લગ્નની લાલચ આપીને યુવતી સાથે દુષ્કર્મ મામલો. સીમ શાળામાં નોકરીએ જતી યુવતી સાથે આચરવામાં આવ્યું દુષ્કર્મ. પોલીસે શેરગઢ ગામના યુવક અજીત ખીમાભાઈ ડાંગર વિરુદ્ધ દુષ્કર્મનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી. યુવતી સાથે દુષ્કર્મ થયું તે પહેલા ફરિયાદી અને યુ- યુવતી બંને લોકરક્ષકની પરીક્ષા આપવા જતા હતા ત્યારે થઈ હતી મુલાકાત. આરોપીએ ફરિયાદી યુવતીને સગાઈ અને લગ્નની લાલચ આપીને અવારનવાર દુષ્કર્મ આચર્યા બાદ યુવતી ચારિત્ર્ય પર શંકા કરીને તરછોડી દઈને લગ્ન નહીં કરતા પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. સમગ્ર ઘટનાને લઈને પોલીસે તપાસ હાથ ધરી.
જી સર. અ, કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક લગ્નની લાલચ આપી અને દુષ્કર્મ કર્યાની એક ફરિયાદ દાખલ થયેલી છે, જેમાં ભોગ બનનાર અને આ કામના આરોપીને આજ આજથી બે વર્ષ પહેલાં જ્યારે ભાવનગર ખાતે લોકરક્ષકની પરીક્ષા દેવા ગયેલા ત્યારે સાથે ગયેલા, તે દરમિયાન બંનેનો પરિચય થયેલો. ત્યારબાદ તેઓ એ લોકો એકબીજા સાથે મિત્રતા એ લોકોએ શરૂ કરેલી હતી અને ત્યારબાદ અવારનવાર તેઓને સગાઈ અને લગ્ન આપણે સાથે કરેલું છે એવી લાલચ આપી તેઓની સાથે અવારનવાર અ, દુષ્કૃત્ય કરી અને ત્યારબાદ તેઓ આજથી એકાદ માસ પહેલાં અ, સ- સગાઈની પણ વાત કરેલી અને એમના આરોપીના માતા પિતા પણ ત્યાં ભોગ બનનારને ત્યાં આવેલા અને નક્કી કરેલું અને ત્યારબાદ ફરી અ, લગ્નની વાત કરતા તે લોકોએ ફરી જઈ અને લગ્ન કરવાની ના પાડી દીધેલી. આ રીતે ફરિયાદીને લોભ, લગ્નને સગાઈ લાલચ આપી અને તેની સાથે અવારનવાર દુષ્કૃત્ય કરેલ હોય, જે બાબતની ભોગ બનનારે ફરિયાદ આપતા આ કામના આરોપી અજીતભાઈ ખીમાભાઈ ડાંગર વિરુદ્ધ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરતા કેશોદ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી અને આરોપીને પકડવા તજવીજ ચાલુ કરેલી છે.
રિપોર્ટર મધુરાવલિયા, Matrubhumi News, Keshod. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.